Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્રી નવરાત્રિનો નવમો દિવસ એટલે માતા સિદ્ધિદાત્રીનો દિવસ, એમની પૂજા વિધિ અને એમની કથા વિશે આજના વિડીયોમાં આપણે સાંભળીશું. દેવી ભાગવત પુરાણમાં નવમી તિથિનું વિશેષ મહત્ત્વ છે, કારણ કે આ દિવસે કન્યા પૂજાની સાથે દેવી સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી વ્યક્તિ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. વળી જો માતાના સ્વરૂપની વાત કરીએ તો તેમના જમણા હાથમાં કમળનું ફૂલ અને ઉપરના હાથમાં શંખ છે. ડાબી બાજુ નીચેના હાથમાં ગદા અને ઉપરના હાથમાં ચક્ર છે. હવે આપણે જાણીએ માતા સિદ્ધિદાત્રીની પૂજા વિધિ. મહાનવમીના દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, સાથે જ દેવી સિદ્ધિદાત્રીની પ્રતિમા અથવા તસવીર તસવીર સ્થાપિત કરવી. એક ચોકી પર સ્થાપિત કરો. તો સિદ્ધિદાત્રી દેવીની પ્રતિમા નથી તો મા દુર્ગાનું ચિત્ર અથવા પ્રતિમા સ્થાપિત કરી શકાશે. સાથે જ શ્રી ગણેશ, વરુણ, નવગ્રહની સ્થાપના પણ કરો. ત્યારબાદ વ્રત પૂજનનો સંકલ્પ કરો અને વૈદિક અને સપ્તસતી મંત્રોના જાપ કરો. ત્યારબાદ કન્યા પૂજન કરો અને કન્યાઓને ઉપહાર આપો. આ દિવસે હલવો અને ચણાના ભોગ લગાવો. નવરાત્રિના છેલ્લા દિવસે સિદ્ધિદાત્રી માતાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે જાંબલી રંગના કપડાં પહેરવાનું શુભ માનવામાં આવે છે. હવે આપણે જાણીએ માતા સિદ્ધિદાત્રીની કથા. દેવી પુરાણમાં ઉલ્લેખ છે કે ભગવાન શંકરે પણ તેમની કૃપાથી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. તે કમળ પર બિરાજમાન છે અને તેની પૂજા માત્ર મનુષ્યો દ્વારા જ નહીં, પરંતુ સિદ્ધ, ગંધર્વ, યક્ષ, દેવો અને અસુરો દ્વારા પણ કરવામાં આવે છે. વિશ્વની તમામ વસ્તુઓ સરળતાથી અને સહેલી રીતે મેળવવા માટે નવરાત્રિના નવમા દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવે પણ દેવી સિદ્ધિદાત્રીની કૃપાથી ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. આ દેવીની કૃપાથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું છે. આ કારણે શિવ અર્ધનારેશ્વર નામથી પણ પ્રખ્યાત થયા. આ દેવીની ઉપાસના, ધ્યાન અને સ્મરણ આપણને આ સંસારની તુચ્છતાનો અહેસાસ કરાવે છે અને અમરતત્વની સ્થિતિ તરફ લઈ જાય છે. તો આ છે માતા સિદ્ધિદાત્રીની કથા. આપને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ અવશ્યથી કરજો. બોલીએ શ્રી અંબે માત કી જય. જય શ્રી ગણેશ.